નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક મોટા ભાગનું વાવેતર જે છે એ થઈ ચૂક્યું છે અને ઉગાવો નીકળી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, હજુ પણ તલનું વાવેતર ચાલુ છે. ખેડૂત મિત્રોને જ્યારે મોટા મોટા ખેતરની અંદરથી જ્યારે ખેતરની અંદર કપાસ ઉભેલા હોય, અન્ય કોઈ શિયાળુ પાક ઉભેલા હોય, એ ખાલી થાય છે ત્યાર પછી અત્યારે પણ ચાલુ છે. પણ હવે હવે જ્યારે કટોકટીનો સમય છે, એટલે કે એન્ડનો સમય છે, તો વહેલી જે વેરાયટી આવતી હોય છે, જે ઉનાળુ તલની જે વહેલી પાકતી જાતો આવતી હોય છે, એવી વેરાયટીની પસંદગી કરવી જોઈએ. જેમ કે મંતવ્યની કેશવ છે, જે એંસીથી પંચ્યાસી દિવસનો પાક છે પાક છે જે એંસીથી પંચ્યાસી દિવસે પાકી જતી હોય છે. ડાળોવાળી વેરાયટી આવે છે, ડબલ વૌઢાની અંદર એની અંદર સામસામે બૌઢા બેસે છે અને ખૂબ જ સારી એવી ડાળીઓ પડવાથી અને ખૂબ જ સારી હાઇટ થવાથી ખૂબ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે અને વહેલી વેરાયટી છે. જો હવે પછીના સમયમાં બે કે પાંચ દિવસની અંદર જેને જે ખેડૂતોને તલનું વાવેતર કરવાનું છે એને ખેડૂત મિત્રો આવી વહેલી વેરાયટી કોઈ પણ કંપનીની આવતી હોય એ તમે લઈ શકો છો. પણ અમારા અનુભવની જે છે એ તમને અહીંયાથી અમે સજેશન કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, આવી વેરાયટીની પસંદગી કરવી જોઈએ, કારણ કે હવે ખૂબ સમય આપણે લેટ થતો જાય છે. અને ખેડૂત મિત્રો, હવે જ્યારે ઉનાળુ બીજું જે વાવેતર થઈ થઈ રહ્યું છે એ છે મગ. જ્યારે મગ અને અડદનું વાવેતર પણ અત્યારે ચાલુ થઈ ચૂક્યું છે અને હવે એનો સમય પણ છે. પણ ખેડૂત મિત્રો, જેમ આપણે વાતાવરણનું જો આપણે જાણીએ છીએ એમ ખેડૂત મિત્રો હમણાં થોડા દિવસથી છેલ્લે એક ઠંડીનો રાઉન્ડ પાછોતરો આવ્યો છે, એટલે ક્યાંય ને ક્યાંય જે તલી વવાઈ ચૂકી છે અથવા તો વવાઈ રહી છે અને જે ઉગાવો નીકળી ચૂક્યો છે એની અંદર ગ્રોથ રોકાઈ ગયો છે. જો મગની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો હજુ પણ પંદર માર્ચ આસપાસ જે મગનું વાવેતર કરવામાં આવે, મગ અથવા તો અડદનું, એ ખૂબ જ સારા થાય છે. એટલે મગની અંદર પણ હજી કોઈ વસ્તુ લેટ થઈ નથી, હવે વાવવાનો સમય થઈ ગયો છે. પણ જો આપણે વાતાવરણની દ્રષ્ટિએ જોઈએ તો હજી ઠંડીનો પીરિયડ છે, તો હજુ બે બે કે પાંચ દિવસ પછી પણ જો વાવેતર થાય તો ખેડૂત મિત્રો આપણને સારું પડશે, સારો ઉગાવો લેતો હોય છે. કારણ કે ઠંડીની અંદર જ્યારે આપણે વાવેતર કરશું તો ક્યાંય ને ક્યાંય એકથી બે દિવસ ઉગાવામાં વધારે લેતા હોય છે. એ તલી હોય તો પણ ભલે, મગ હોય તો પણ ભલે, ઉનાળુ જે પાક છે એને ટેમ્પરેચર હોવું, ગરમી હોવી ખૂબ જરૂરી હોય છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરીએ છીએ કે તલનો ઉનાળુ તલની જે અત્યારે ઉગાવો નીકળી ચૂક્યો છે, એની અંદર ગ્રોથ અટકી ચૂક્યો છે, એની પાછળનું મોટામાં મોટું જો કોઈ કારણ હોય છે તો એ છે રાત્રિના સમયના દરમિયાન જે આપણે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, એટલા માટે ક્યાંય ને ક્યાંય ગ્રોથ અટકી ચૂક્યો છે. આ ઉનાળુ વાવેતર છે, ઉનાળુ પાક છે, એટલે એને ગરમીની જે જરૂરિયાત હોય છે એ પ્રમાણનું વાતાવરણ સેટ થતું નથી, એટલે એ ગ્રોથ રોકાઈ જાય છે. અને ક્યાંય ને ક્યાંય લીલી ઈયળ, કાબરી ઈયળના પણ પ્રશ્ન આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંય જીવાત એટલે કે જે સફેદ મચ્છી છે, મોલો મચ્છી છે, આના કારણે પણ ગ્રોથ ઊભા રહી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, અમારા સુધી જ્યારે પૂછપરછ આવતી હતી કે આ તલનો ઉગાવો જ્યારે નીકળી ચૂક્યો છે અને હવે જે ગ્રોથ જે છે અટકી ગયો છે, તો એને ફરીવાર ગ્રોથ ચાલુ કરાવવા માટે શું કરવું જોઈએ? તો આપણે ઘણી બધી વાર આગળના વિડીયોની અંદર પણ વાત કરી ચૂક્યા છીએ કે જે ગ્રોથ પ્રમોટર છે, જે પીજીઆર પ્રોડક્ટો છે, અત્યારે જો વોટર સોલ્યુબલ ખાતર જો આપણે કાંઈ પ્રથમ સ્પ્રેની અંદર વાપરવું હોય તો ઓગણીસ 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 પ્રતિ પંપ જો આપણે સો ગ્રામ નાખી અને સ્પ્રે કરીએ તો ક્યાંય ને ક્યાંય વિકાસ એ ચાલુ રહેતો હોય છે. ત્યાર પછી જો પ્રવાહી ફોર્મની અંદર જો કોઈ ગ્રેડ લેવો હોય તો એ છે પચીસ પચીસ પચીસ, એટલે કે એનપીકે આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ પચીસ પચીસ ટકા આવે છે અને પ્લસ એમની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આવે છે. જો આવી પ્રોડક્ટનો પણ સ્પ્રે કરીએ ખેડૂત મિત્રો તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. અને આનું પ્રમાણ જે છે એ આપણે પ્રતિ પંપ પચાસ એમએલ લેખે રાખવાનું હોય છે અથવા તો પચાસ ગ્રામ તરીકે રાખવાનું હોય છે. ખેડૂત મિત્રો, જો આ આ સિવાયની પણ વાત કરવામાં આવે, એની સાથે આપણે પ્રોજીબ એટલે કે જો જે જિબ્રાલિક એસિડ આવે છે જે સુમિટોમો કંપનીનું, એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તુલસી એગ્રો ઇનોવેટિવનું જે આપણે જીગરી કરીને આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને સાથે હુમિક અને એમિનો એસિડનું જેની અંદર કોમ્બિનેશન આવે છે એનું હુમિક ગોલ્ડ કરીને આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને સાથે જ્યારે આપણે જ્યારે સફેદ મચ્છી જણાતી હોય, મોલો મચ્છી જણાતી હોય તો ટોલ્ફેન પ્રાઇડ કોઈ પણ સારી કંપનીનું, ત્યાર પછી એસિટામાં પ્રાઇડ પણ સારી કંપનીનું ચાલે છે. ત્યાર પછી જો ઈયળ ઈયળની વાત કરવામાં આવે, ઝીણી લીલી ઈયળ અને કાબરી ઈયળનો પણ અત્યારે ઉપદ્રવ છે, તો એના હિસાબે પણ આપણા પાન છે એની અંદર આપણે જે ડંખ મારેલા હોય છે દેખાય છે, તો ખૂબ નાની ઈળ હોવાથી આપણને ઈળની માત્રા તો જોવા નહીં મળે કે ભાઈ ઈળ છે કે નહીં આપણને નહીં ખબર પડે, પણ ક્યાંય ને ક્યાંય પાન વળેલા હોય છે, ડેમેજ કરેલા હોય છે, સમજવું કે ક્યાંય ને ક્યાંય ઝીણી એવી પ્રકારની ઈળ છે. તો એના માટે ક્લોરોફાયરીફોસ ચાલે છે, ક્લોરોસાઇપર ચાલે છે, પ્રોફેનોસાઇપર ચાલે છે, લેમડા સાયક્રોથિન ચાલે છે, પચીસ ટકા સાયપર આવે છે એ પણ ચાલે છે. અને એબામેક્ટિન બેન્ઝોએટ જે પાંચ ટકા આવે છે એટલે કે જેને આપણે પ્રોક્લેમ નામથી ઓળખીએ છીએ એ પણ ચાલે છે. આવું મોલિક્યુલ સાથે રાખી અને સ્પ્રે કરવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળે છે. આપણે ક્યાંય ને ક્યાંય જીવાત કે ઈયળ કે એને પણ દૂર કરી શકીશું અને ક્યાંય ને ક્યાંય ગ્રોથ પ્રમોટર નાખશું આપણે જે આપણે વાત કરીએ એ પ્રમાણના, તો ખૂબ જ સારા પરિણામો મળશે. એટલે ગ્રોથ ચાલુ રહેશે, અટકી નહીં જાય. અને ત્યાર પછી આપણે હવે આગાહીકારોની આગાહી પણ આવી છે કે ભાઈ નવથી દસ તારીખ પછી તાપમાન ઊંચું જવાનું છે, તો ત્યારે આપણા પાકને જેવું જરૂરિયાત પ્રમાણેનું વાતાવરણ જોઈએ એવું સેટ થઈ જવાનું છે. ખેડૂત મિત્રો, આપણે બેથી ચાર દિવસ આ ઠંડીનો સામનો કરવાનો રહેશે. ત્યાર પછી જે ઉનાળુ વાવેતરો છે એને જે પ્રકારનું આપણે જે વાતાવરણ જોઈએ છે એવું સેટ થઈ જશે.
ત્યાર પછી તલની આગળ જ્યારે તલ ખેડૂત મિત્રો જ્યારે ઉગતા જે ઉગ્યા પછી જ આપણે પ્રથમ પિયત આપવાનું હોય છે, એની અંદર કેવું કેવી વસ્તુ પીવડાવવી જોઈએ એનો પણ આપણે આગળના વિડીયોની અંદર આપણે વાત કરેલી છે. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતની અંદર જઈ અને અમારા આગળના તલના વિડીયો તમે જોશો તો તમને જાણવા મળશે, માહિતી મળશે કે આગળ જે પ્રથમ પિયત જે છે એના માટે આપણે શું શું પીવડાવવું જોઈએ, પૂરતી ખાતર સ્વરૂપે કેવું આપવું જોઈએ, બેક્ટેરિયલ પદ્ધતિથી જો આપણે બેક્ટેરિયા આપવો હોય તો એ પણ કેવા આપવા જોઈએ અને કેવી રીતે આપવા જોઈએ અને કેટલી માત્રાની અંદર આપવા જોઈએ એની પણ આપણે આગળના વિડીયોની અંદર વાત કરી છે. જો આજે ફરીવાર વાત કરીશું તો ખૂબ વાત લાંબી થઈ જશે ખેડૂત મિત્રો. અને જ્યારે આપણે હવે એક મોટો પ્રશ્ન આવતો હોય છે, અત્યારે ઉનાળુ જે તે તલ હોય છે, જ્યારે આપણા તલની અંદર બૌઢા બંધાઈ જાય છે અને દાણા ભરાઈ જાય છે ત્યાર પછી જે સુકારાના પ્રશ્ન આવે છે એના ઘણા બધા કારણો હોય છે. એક તો જમીનજન્ય ફ્યુઝેરિયમ નામની ફૂગથી પણ આવતા હોય છે, આછી જમીનના હિસાબે અથવા તો ઢાળવાળી જમીનના હિસાબે પણ આવતા હોય છે, કારણ કે ટેમ્પરેચર ઊંચું હોય છે અને તલ તલનો પાક છે જે એ આછી જમીનની અથવા અથવા તો ઢાળવાળી જમીનની હોય છે ત્યારે એને પોષણ ઓછું મળવાના કારણે આ સુકારાના પ્રશ્નો આવતા હોય છે. પણ જો ફ્યુઝેરિયમ નામની ફૂગથી જો આપણે આ પ્રશ્નો આવતા હોય તો ખેડૂત મિત્રો એની એની જે ટ્રીટમેન્ટ છે, એની જે માવજત છે, એના માટે જે પગલાં છે એ સૌ પ્રથમ ઉગ્યા પછીના પ્રથમ પિયતથી જ આપણે લેવા પડશે. કારણ કે જો અત્યારથી જ આપણે એને ફૂગનાશક દવા પીવડાવશું તો જ ત્યારે આપણને એનું રિઝલ્ટ મળી શકશે. તમે બેક્ટેરિયલ પ્રોડક્ટ જે સ્ટાર પ્રોટેક આવે છે એને પણ એડવાન્સમાં પાવ પાઈ શકો છો, જેની અંદર સુડોમોનાસ, ટાઇકોડર્મા વિરિડી જેવા ઘણા બધા પ્રકારના સાત પ્રકારના એની અંદર બેક્ટેરિયા આવેલા છે, એટલે એ પણ ઉપયોગી થશે. અને જો આપણે ઉગ્યા પછી આપણને છેલ્લે જો સુકારાનો પ્રશ્ન આવતો હોય તો ઉગ્યા પછીનું જે આપણે પ્રથમ પિયત ખેડૂત મિત્રો આપીએ છીએ એની અંદર થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે વિલોવુડ કંપનીનું જે થીમ આપણે વારંવાર ભલામણ કરીએ છીએ એને પણ એક વીઘા દીઠ જો બસો પચાસ ગ્રામ એટલે કે અઢીસો ગ્રામ લેખે જો પીવડાવી દઈશું તો આપણને જે છે એ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી મેટાલેક્સિલ મેન્કોજેબ પણ ચાલે છે, એકલું પાંત્રીસ ટકા મેટાલેક્સિલ આવે છે એ પણ ચાલે છે. અને ડાયથેન અને બાવિસ્ટીન જેને આપણે નામથી ઓળખીએ છીએ એવો સાફ પાવડર પણ આવે છે, ચાલે છે, જેની અંદર આપણે આપણે મેટાલેક્સિલ મેન્કોજેબની જે વાત કરી ત્યાર પછી જે એકલું જે બાવિસ્ટીન આવે છે જે એ પણ ચાલે છે, અથવા તો એકલું ડાયથેન આવે છે જેને આપણે મેન્કોજેબ તરીકે ઓળખીએ છીએ ખેડૂત મિત્રો એ પણ ચાલે છે. કોઈ પણ સારું ફૂગનાશક લઈ, સારી કંપનીનું લઈ, જે સારા એગ્રોધારકો છે એમની પાસેથી લઈ અને ખેડૂત મિત્રો જો આપણે આ એક વીઘા દીઠ સોળ ગુઠાના એક વીઘા દીઠ બસો પચાસ ગ્રામ લેખે આને પીવડાવી દઈશું, અત્યારથી જ જો આને ટ્રીટમેન્ટ આપશું આવી રીતની તો આપણને ખૂબ જ સારા પરિણામો લાસ્ટની અંદર કે જે જ્યારે છેલ્લે સુકારો આવે છે એની અંદર મળતા હોય છે. હવે જ્યારે આપણે ઢાળવાળી જમીન છે અને આછી જમીન છે, જો પોષણ વ્યવસ્થાપનના ભાગરૂપેથી આપણે જો સુકારો આવતો હોય તો એની પણ આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ. ખાતરની અંદર વીસ વીસ જીરો તેર છે, બાર બત્રીસ સોળ છે, ચોવીસ ચોવીસ જીરો છે.
પછી આ નીચેથી આપવાની વાત છે અને ઉપરથી જો વોટર સોલ્યુબલ ખાતરો આપવા હોય તો ઓગણીસ ઓગણીસ છે, બાર એકસઠ છે, જીરો બાવન ચોત્રીસ છે, તેર જીરો પિસ્તાલીસ છે, જીરો જીરો પચાસ છે. આવા વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપરથી પણ આપણે સ્પ્રે કરશું, ઉપરથી પણ મિક્સ માઇક્રોન્યુટન છે, ઉપરથી પણ આનો જો છંટકાવ કરશું તો ક્યાંય ને ક્યાંય પોષણ વ્યવસ્થાપન પણ સારું મળતું હોય છે. જે આપણો તલનો પાક છે, ઉનાળુ તલનો પાક છે, એ આમ ગણો તો આપણે જે તેલ તેલીબિયા પાક કહેવાય છે, એટલે ખાસ ખેડૂત મિત્રો એને સલ્ફરની પણ એટલી જ જરૂરિયાત રહેતી હોય છે. જ્યારે તેલનો તલનો દાણો જે છે એ મોટો કરવો હોય, તેલની ટકાવારીમાં એની અંદર વધારો કરવો હોય અને ચમકદાર અને બજાર ભાવ આપણને બીજા વેરાયટીઓ કરતાં ઊંચા મળે, જો એવો કંઈક કરવું હોય તો આપણે સલ્ફર ખાસ વાપરવું પડશે. ખેડૂત મિત્રો, એંસી ટકા સલ્ફર છે, નેવું ટકા સલ્ફર છે, પ્રવાહી ફોર્મની અંદર પણ ઘણા બધા સલ્ફરો આવે છે જે બાવીસ ટકા આવે છે, પંચાવન ટકા આવે છે. આવા કાંઈ ને કાંઈ સ્વરૂપે આપણે સલ્ફરને કાં તો નીચેથી પીવડાવવું પડશે અને કાં ઉપરથી છંટકાવમાં પણ લેવું પડશે. ખેડૂત મિત્રો, આવીને આવા મોલિક્યુલો આપી અને આપણે ઉનાળુ તલની અંદર ખૂબ જ ઊંચા ઉત્પાદન લઈ શકીશું, સુકારા સામે પણ પ્રતિકારકતા આપણે જાળવી શકીશું આવી ટ્રીટમેન્ટ લઈને. અને અત્યારનો જે પ્રશ્ન છે જે ઉગ્યા પછી ગ્રોથ નથી કરતો, તો આવા જો આવા આવા આપણે મોલિક્યુલો વાપરી આપણે જે આગળ વિડીયોની અંદર વાત કરી તો ખેડૂત મિત્રો આપણને ખૂબ જ સારા પરિણામો મળશે. ખેડૂત મિત્રો, આ જમીનની તાસીર ઉપર અને હવામાન ઉપર ઉત્પાદન આપણું ઉનાળુ જે છે એ ખૂબ મોટો આધાર રાખતો હોય છે. ખેડૂત મિત્રો, સો દવા અને એક હવા, એટલે હવામાન છે એ આપણા જે ઉનાળુ પાક છે એને ખૂબ જ આપણે જરૂરી હોય છે, એને એના પ્રમાણમાં સેટ થવું ખૂબ જરૂરી હોય છે. આપણી જમીનની તાસીર કેવી છે, આપણા આપણે આપણા પાણીની તાસીર કેવી છે, એના ઉપર પણ ઘણો બધો ઉત્પાદનનો આધાર રાખતું હોય છે. એટલે ખેડૂત મિત્રો, અલગ અલગ ખેડૂત મિત્રોને અલગ અલગ જરૂરિયાત હોવાથી આપણા ખેતરની તાસીર કેવું છે, આપણે પાણી કેવું છે અને આપણને કેવું વાતાવરણ છે એ પ્રમાણે આપણે આગળ વધીશું તો ખૂબ સારા રિઝલ્ટો મેળવી શકીશું. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારા વિડીયોની અંદર નીચે અમારો મોબાઈલ નંબર આપેલો જ હોય છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય તમને આ માહિતીની જરૂર પડે, ક્યાંય ને ક્યાંય સલાહની સૂચનની જરૂર પડે તો ખેડૂત મિત્રો તમે અમારો કોલ પણ દ્વારા પણ કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા પણ તમે અમને મેસેજ કરી શકો છો. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. ખેડૂત મિત્રો, આજે આ માહિતી તમારી સમક્ષ લઈને અમે હાજર થયા હતા કે ક્યાંય ને ક્યાંય અમારા સુધી પૂછપરછ આવી રહી હતી કે અત્યારે જે ઉગી ગયા છે તલ એની અંદર ગ્રોથ અટકી ગયો છે તો એમના માટે શું કરવું જોઈએ, તો એમની પણ તમારે વાત કરી છે, આપની સમક્ષ વાત મૂકી છે. સુકારો આવે છે એન્ડની સમયે તો એના માટે પણ શું એડવાન્સ પગલાં લેવા પડે એમની પણ આપણે વાત કરી. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપી દેજો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.